સુરત શહેરમાં વધતી વસ્તી વચ્ચે સુરત પોલીસની કામગીરીમાં સરળતા રહે તે માટે વધુ એક પોલીસ મથક ઉત્રાણ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુરતમાં પરપ્રાંતીયો સહિત વસ્તીમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે, તો સાથે સાથે ક્રાઇમ રેટ પણ વધી રહ્યો છે, જેથી કામગીરીમાં સરળતા રહે તે માટે સુરતના પોલીસ સ્ટેશનોનો વધારો કરાયો છે. જેમાં અમરોલીમાંથી છૂટો કરી ઉત્રાણ પોલીસ સ્ટેશન નવું બનાવવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા જારી કરેલા પરિપત્ર બાદ ઉત્રાણ પોલીસ સ્ટેશન બની જતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે ઉત્રાણ પોલીસ સ્ટેશનનું ઉદ્ઘાટન અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના વક્તવ્યમાં પોલીસની કામગીરીની અવગણના કરનારા વિપક્ષ નેતા સહિતના પર પ્રહારો કર્યા હતા.
આજે સુરત શહેરમાં અમરોલી વિસ્તારમાંથી છૂટું પાડીને ઉત્રાણ પોલીસ સ્ટેશનની શુભારંભ કરવામાં આવ્યું છે. આ નવા પોલીસ સ્ટેશનના માધ્યમથી અહીંના સૌ નાગરિકોને ઝડપથી ન્યાય મળે, કાયદાની વ્યવસ્થા વધારે મજબૂત બને તે માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આવનારા દિવસોમાં સુરત શહેરમાં બીજા 4 પોલીસ સ્ટેશનો નવા ખોલવામાં આવશે અને બીજા બી અનેક પોલીસ સ્ટેશનો એરિયા પ્રમાણે જ્યાં વધુ જરૂર છે ત્યાં નવા પોલીસ સ્ટેશનો બનાવવાની કામગીરી ચાલી રહી છે.
સુરતમાં નવા બનેલા ઉત્રાણ પોલીસ સ્ટેશનના લોકાર્પણ અને ઉદ્ઘાટન સમયે ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ CR Patel, કેન્દ્રીય રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશ, ગુજરાતના મંત્રી મુકેશ પટેલ અને ગુજરાત પોલીસ વડા આશીષ ભાટિયા, સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર સહિતનાઓ જોડાવા પામ્યા હતા.